વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના સરીગામ વિસ્તારમાં આવેલા ભંડારવાડમાં પ્રાથમિક શાળા પાસે આવેલી જગ્યાને લઈને મોટો વિવાદ સર્જાયો છે. આજે જિલ્લા શિક્ષણ અધિકારી અને તાલુકા વિકાસ અધિકારી ભિલાડ પોલીસ કાફલા સાથે તારખૂટાનું કમ્પાઉન્ડ હટાવવા આવી પહોંચતા મામલો ગરમાયો હતો. સર્વે નંબર 268 8 પૈકી 2ને લઈ હાલ સરકારી સ્કૂલ અને વર્તમાન કબજેદાર સામસામે આવી ગયા હતા. 52 ગુઠાની જમીનમાંથી 33 ગુઠા પર સરકારી શાળા બની હોય, બાકી બાજુની જગ્યાને લઈ વિવાદ ઊભો થયો છે. હાલ આ જમીન પર અન્યની માલિકી હોય તેવા જૂના પેપરોને લઈ સર્જાયેલા વિવાદમાં આજે મોટી બબાલ થઈ હતી. જિલ્લા શિક્ષણ સમિતિ હાલ આ જમીન સામે ફરિયાદી બની હોય, હવે કોર્ટમાં મામલો વિવાદમાં છે. શાળાની જગ્યા જે તે સમયે દાનમાં આપેલી હોય, હવે કબજાના નામે સર્જાયેલા વિવાદમાં કરોડો રૂપિયાના જમીનની બાબત ચર્ચામાં છે. પ્રોમોલોગેશનમાં થયેલી ભૂલોને લઈ હવે જમીનો પર કબજોની બાબત વિવાદમાં આવી છે.